ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા યોજાવા જઈ રહી છે, તો ભગવાન જગન્નાથજીની રથયાત્રા પહેલા ભગવાનના રથોને સુંદર મજાના કલરોથી સુશોભિત કરવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અને તૈયારીઓ થઈ રહી છે, જેમાં રથને કલર કરવામાં આવ્યા છે. ઓરિસ્સાના પુરી ખાતે જગન્નાથ મંદિરના ત્રણેય રથના કલર મુજબ અમદાવાદના જમાલપુર જગન્નાથ મંદિરના ત્રણેય રથને પણ કલર કરવામાં આવ્યા છે. ખાસ કરી અને રથને ઓટો ફિનિશ કલર કરવામાં આવ્યા છે. સૂર્યપ્રકાશથી ઝળહળે એવા ચમકીલા બનાવવામાં આવ્યા છે. તો ભગવાન જગન્નાથના રથને પીળો, બહેન સુભદ્રાજીના રથને લાલ અને ભગવાન બલરામના રથને લીલા કલરના બનાવવામાં આવ્યા છે. રથનું કલરકામ કરનાર ભાઈએ જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ ત્રણેય રથની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે ભગવાનના ત્રણેય રથને એક મહિના પહેલા જ કલર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ત્રણેય રથને અલગ અલગ કલરથી સજાવવામાં આવે છે. દરેક રથમાં કલરનું અલગ મહત્વ રહેલું છે. ભગવાન જગન્નાથનો નંદી ઘોષ તરીકે ઓળખાતો રથ, જે સૂર્યનું પ્રતીક ગણાય છે, તેવા પીળા કલરનો કરવામાં આવ્યો છે, જ્યારે બહેન સુભદ્રાજીનો દેવદલન તરીકે ઓળખાતો રથ લાલ રંગથી સજાવવામાં આવ્યો છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ભગવાન બલરામના તાલધ્વજ તરીકે ઓળખાતા અને એકતાના પ્રતીક તરીકે ગણાતા એવા લીલા કલરનો રંગ કરવામાં આવ્યો છે. ત્રણેય રથ નવા છે, ત્યારે રથમાં ઓટો ફિનિશ કલરથી કલર કામ કરવામાં આવ્યા છે, જેની ખાસિયત એ છે કે આ કલર લાંબા સમય સુધી ચાલતા હોય છે અને તેની ઉપર લેમિનેશન એટલે કે ચમકીલા દેખાય તેવી ફિનિશિંગ કરવામાં આવે છે. તો કલરની કામગીરી મોટાભાગની પૂર્ણ થઈ ચૂકી છે. આ કામગીરી પૂર્ણ થઈ જતા હવે રથના પૈડા સમારકામ થશે, જેથી તેને કલર કરવામાં આવશે. તો દરેક રથની પાછળ ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથજીના દર્શન થાય તે મુજબ રથ બનાવેલા છે, જેથી ત્યાં પણ ફિનિશિંગ સાથે કલર કરાયા છે.